પાખંડી ભુવાનો વિડીયો વાયરલ થયો છે. સુરતમાં ઢોંગી ભુવાનો વિડીયો વાયરલ થયો છે. વળગાડ દૂર કરવાના નામે ભુવાના ધતિંગ સામે આવ્યા છે. મહિલાઓને અપશબ્દો બોલતા વિડીયો જે છે તે વાયરલ થયો છે. અગાઉ દુષ્કર્મના ગુનામાં આવી ચૂક્યો છે. આ વિવાદમાં ઇમરાન ઉર્ફ જોલિયો નામના ભુવાનો વિડીયો છે તે વાયરલ થયો છે. પોલીસ પહોંચે તે પહેલા જ ઘરે તાળું મારીને આ ભુવો જે છે તે ફરાર થઈ ગયો છે. સુરતમાં ઢોંગી ભુવાનો વિડીયો વાયરલ થયો છે. પાખંડી ભુવાનો ધતિંગ કરતો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં વળગાડ દૂર કરવાના નામે ભુવાના ધતિંગ જે છે તે સામે આવી રહ્યા છે. ધતિંગ કરતો નજરે પડી રહ્યો છે. સાથે સાથે વિડીયોમાં મહિલાઓને અપશબ્દો બોલતા પણ વિડીયો વાયરલ થયો છે. અગાઉ પણ આ દુષ્કર્મના ગુનામાં આવી ચૂક્યો છે. ઇમરાન ઉર્ફ જોલિયો નામના ભુવાનો વિડીયો વાયરલ થયો છે. પોલીસ પહોંચે તે પહેલા જ ઘરે તાળું મારીને ભુવો જે છે તે ફરાર થઈ ગયો છે. જી, તો આ સાથે વધુ માહિતી આપવા માટે આપણી સાથે વિજ્ઞાન જાથાના ચેરમેન જયંત પંડ્યા જોડાઈ ચૂક્યા છે લાઈન પર. જયંતજી, ફરીથી પાખંડી ભુવાનો વિડીયો વાયરલ થયો છે, શું કહેશો?
હાજી, એક તો ખાસ કરીને સુરતનો જે ભુવો છે, જે અગાઉ દુષ્કર્મના કેસમાં પણ આવી ગયો છે અને વળગાડના દૂર કરવા માટે મહિલાને પરેશાન કરે છે અને બીભત્સ ગાળો બોલે છે, આ બધું છે એની જાથા કડક શબ્દોમાં આલોચના અને નિંદા કરે છે. બીજું આપણે જોઈએ છીએ કે ગુજરાતની અંદર 10, 15 કે 20, 25 દિવસની વર્ષામાં અંધશ્રદ્ધાના એવા બનાવો બને છે કે આપણું શરમથી માથું ઝૂકી જાય છે. અને ખાસ કરીને ભુવાઓ છે, નબળા મનના લોકો અને મજબૂર લોકો અને ખાસ કરીને મહિલાઓને શોષણમાં લે છે, એવા અમારા 33 વર્ષના અનુભવ છે. એટલે અમે પણ તપાસ કરી હતી ત્યાં સુરતમાં અમારા કાર્યકરોએ, તો ભુવો અત્યારે ફરાર થઈ ગયો છે. પોલીસને પણ અમે મદદ કરવાના છીએ અને આ ભુવો કાયદાના સકંજામાં આવી જાય અને એમાં કડકમાં કડક સજા થાય એવી પણ અમે માગણી કરવામાં આવી છે. એટલે આ આવા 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 બનાવોનું પુનરાવર્તન ન થાય એના માટે હું ને આપણે સૌ સાથે મળીને પ્રયત્ન કરીએ અને એક લોક ચળવળ ઊભી કરી અને આવી અંધશ્રદ્ધામાં ફસાય નહીં, કારણ કે અંધશ્રદ્ધામાં માનવીને પાયમાલી અને બરબાદી સિવાય કશું જ મળ્યું નથી. તો હવે જાગવાની જરૂર છે.
જી જયંતિ, ચોક્કસથી કહી શકાય કે અંધશ્રદ્ધા જે છે તે ઘણા લોકોના જીવનને બરબાદ કરી નાખે છે અને આજે પણ જે ગામડાઓમાં અંધશ્રદ્ધા જોવા મળી રહી છે અને આજે પણ બાળકો જો બીમાર થાય છે તો લોકો દવાખાને લઈ જવાના બદલે ભુવા પાસે લઈ જતા હોય છે. તો આવા ભુવાઓની પાસે આવી હિંમત ક્યાંથી આવે છે?
એક તો બીજું ખાસ કરીને હિંમતની એટલા માટે કે કોઈ પણ રાજકીય પક્ષો છે, આવા ભુવા ભરાડી, આવા તાંત્રિક હોય છે, બાપુ હોય છે, એની પાસે વોટ બેંકનું એક જૂથ બહુ મોટું હોય છે. અને આઝાદી પછી અંધશ્રદ્ધા વિરુદ્ધનો કાયદો બન્યો નથી, રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકાર કોઈ ઉચિત માન્યું નથી. એના કારણની અંદર શું છે કે વોટ બેંક છે, એને ઘણીવાર છાવરતા હોય છે, એના કાર્યક્રમમાં હાજરી આપતા હોય છે. એટલે માની લો, અને બીજું સમાજમાં કોઈ પણ મહિલા ભોગ થઈ ગઈ હોય તો ફરિયાદ કરવા આગળ આવતી નથી, એટલે એને આવું બળ મળી જતું હોય છે કે આપણને કંઈ થતું નથી. અને આવા રાજકીય વોટ નીચે ઘેરાયેલા હોય છે, એટલે આવા બનાવોનું વારંવાર પુનરાવર્તન થાય છે. એટલે આવું ન થવું જોઈએ. હું ને તમે આપણે બધા પ્રયત્ન કરી અને રાજકીય પક્ષો પણ આના વોટ બેંકને ધ્યાનમાં રાખ્યા વગર સમાજના હિતમાં નિર્ણય કરવો જોઈએ. અને આ લોકો એની પાસે સામ દામ દંડની નીતિ હોય છે, એટલે કોઈ સામાન્ય માણસ ફરિયાદ કરવા પણ આવતા નથી. એના માણસો પાસે ગુંડા અને આર્થિક તાકાત હોય છે, જેના કારણે પણ માની લો કે મજબૂર લોકો છે એ પોતે સહન કરી લેતા હોય છે અને પીડા સહન કરતા હોય છે અને આવા શોષણના ભોગ બનતા હોય છે. પણ હવે તો લોકશાહીમાં કાયદો સર્વોપરી છે, પણ જો દરેક વ્યક્તિ જો ફરિયાદ કરવા આગળ આવે તો હું માનું ત્યાં સુધી એનામાં ઘણો ફેર પડશે.
જી જયંતજી, તો આગામી સમયમાં વિજ્ઞાન જાથા દ્વારા કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે?
અમે છે ને વિજ્ઞાન જથ્થા આજે જ અમે સવારથી જ અમને જયારે માહિતી મળી એટલે અમે કાર્યકરોને મોકલ્યા તો તે ભૂવો તો ફરાર થઈ ગયો છે અને અત્યારે પોલીસના હાથમાં પણ આવ્યો નથી. અમે પોલીસને પણ માની લો કે અમે મદદરૂપ થવા માટે કીધું છે કે ભાઈ અમારાથી સોર્સિસ છે, અમે ઊભા કરી અને અમે એને ગોતવા માટે પ્રયત્ન કરીએ છીએ. એટલા માટે કે આવા લોકોને કોઈ પણ વ્યક્તિ જેને ઓથ મળ્યો હોય છે એને પણ દાયરામાં રાખી એને પણ તોહમતદાર બનાવી એની સામે પણ કાર્યવાહી કરવા માટે અમે માંગ કરી છે. અને જેટલું શક્ય એટલું વહેલામાં વહેલું પોલીસના હાથમાં આવે, અથવા માની લો કે અમને પણ માહિતી મળે તો અમે પોલીસને માહિતી આપી અને આને પકડી અને આને કાયદાના સકંજામાં અને કડકમાં કડક સજા થાય એવી પણ માગણી કરી છે.
જી જયંતજી, આપ અમારી સાથે જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો બુલેટિન ઇન્ડિયા આપની વિજ્ઞાન જાથાની સરાહનીય કામગીરીને બિરદાવે છે. તો પાખંડી ભુવાનો વિડીયો વાયરલ થયો છે. સુરતમાં ઢોંગી ભુવાનો વિડીયો વાયરલ થયો છે. વળગાડ દૂર કરવાના નામે ભુવાના ધતિંગ સામે આવી રહ્યા છે. મહિલાઓને અપશબ્દો બોલતા વિડીયો વાયરલ થયો છે. અગાઉ દુષ્કર્મના ગુનામાં આવી ચૂક્યો છે વિવાદમાં. ઇમરાન ઉર્ફે જોલિયો નામના ભુવાનો વિડીયો વાયરલ થયો છે.